નમસ્કાર, જ્ઞાનના ઓટલા પર આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે ઇતિહાસના પાનાઓમાં છુપાયેલી એક એવી અદ્ભુત કળા વિશે વાત કરીશું, જે ભલે કદમાં નાની હોય, પણ એની અંદર આખી દુનિયાની વાર્તાઓ સમાયેલી છે. જી હા, આજે આપણે સફર કરવાના છીએ ભારતીય લઘુચિત્રોની દુનિયામાં. આ એક એવી કળા છે જે તેની બારીકાઈ, સુંદરતા અને ઊંડાણ માટે જાણીતી છે. તો ચાલો, સાથે મળીને તેના ભવ્ય ઇતિહાસ અને અલગ અલગ શૈલીઓને થોડા નજીકથી જાણીએ.
તો આપણી આ સફર કેવી રીતે આગળ વધશે? જુઓ, આપણે ચાર મુખ્ય પડાવ પર રોકાઈશું. સૌથી પહેલાં આપણે સમજીશું કે આ લઘુચિત્રો આખરે છે શું. પછી મુઘલ દરબારમાં આ કળા કેવી રીતે પોતાના શિખર પર પહોંચી એ જોઈશું. ત્યાંથી આગળ વધીને અલગ અલગ પ્રદેશોમાં નવી શૈલીઓનો જન્મ કેવી રીતે થયો એ જાણીશું અને છેલ્લે આ ચિત્રો આપણને ભૂતકાળની કઈ વાર્તાઓ કહે છે એના પર એક નજર કરીશું.
તો ચાલો શરૂઆત કરીએ એકદમ મૂળભૂત સવાલથી. જ્યારે આપણે લઘુચિત્ર કે મિનિએચર પેઇન્ટિંગ શબ્દ સાંભળીએ ત્યારે આપણા મનમાં શું વિચાર આવવો જોઈએ? આખરે એ છે શું?
લઘુચિત્રો એટલે એના નામમાં જ એનો અર્થ છુપાયેલો છે, નાના ચિત્રો. પણ એમની ખાસિયત ખાલી એમનું કદ નથી. આ ચિત્રો કાપડ કે કાગળ પર પાણીના રંગોથી એટલી બધી બારીકાઈ અને ધીરજથી બનાવવામાં આવતા કે જોનારા દંગ રહી જાય.
અને તમને જાણીને નવાઈ લાગશે કે જ્યારે કાગળ અને કાપડ આટલા પ્રચલિત નહોતા, ત્યારે પણ આ કળા અસ્તિત્વમાં હતી. એ સમયના કલાકારો તાડપત્રો એટલે કે પાંદડા પર અને લાકડાની સપાટી પર પોતાની આ અદ્ભુત કલાને આકાર આપતા હતા. હવે આપણે એ સમયમાં જઈએ જ્યારે આ કળાનો ખરા અર્થમાં સુવર્ણયુગ શરૂ થયો. આ સમય હતો મુગલ શાસકોનો, જેમણે આ કળાને એક નવી જ ઊંચાઈ પર પહોંચાડી. ખબર છે, અકબર, જહાંગીર અને શાહજહાં જેવા જે મુગલ બાદશાહો હતા ને, એ લોકો ખાલી શાસકો જ નહોતા, એ તો કલાના સાચા કદરદાન હતા. એમણે આખા દેશમાંથી કુશળ ચિત્રકારોને શોધી શોધીને પોતાના દરબારમાં આશરો આપ્યો. આનાથી થયું એ કે કલાકારોને મુક્તપણે પોતાની કલા નિખારવાનો મોકો મળ્યો. અને આ જ પ્રોત્સાહનને કારણે મહાભારત, પંચતંત્ર અને અકબરનામા જેવા મોટા મોટા ગ્રંથોને અદ્ભુત લઘુચિત્રોથી સજાવવામાં આવ્યા. આ ચિત્રો ખાલી શોભા માટે નહોતા, એ તો આખી વાર્તાને આપણી આંખો સામે જીવંત કરી દેતા હતા.
પણ પછી શું થયું? મુઘલ સામ્રાજ્યનું પતન શરૂ થયું. પણ કહેવાય છે ને કે ઇતિહાસમાં ઘણીવાર એક યુગનો અંત એ બીજા યુગની શરૂઆત હોય છે. બસ, અહીંયા પણ કંઈક એવું જ થયું. જેમ જેમ મુઘલ દરબારની શક્તિ ઓછી થઈ, ત્યાંના કુશળ કલાકારો દેશના બીજા ભાગોમાં, ખાસ કરીને રાજસ્થાન અને દક્ષિણના રજવાડાઓમાં આશરો લેવા ગયા.
અને આ બદલાવ કલાનો અંત નહોતો, બલકે આ તો એક નવી, અનોખી શરૂઆત હતી, જેણે કલાની પ્રાદેશિક શૈલીઓને જન્મ આપ્યો. તો આનાથી થયું શું? બે મુખ્ય પ્રાદેશિક શૈલીઓનો ઉદય થયો. અહીં જુઓ, એક તરફ છે રાજસ્થાની શૈલી, જે મેવાડ, જોધપુર, બુંદી અને કોટા જેવા કેન્દ્રોમાં વિકસી. એમાં મુખ્યત્વે પૌરાણિક કથાઓ અને કૃષ્ણ ભક્તિના વિષયો હતા. અને બીજી તરફ છે હિમાચલ પ્રદેશની કાંગડા શૈલી, જે વૈષ્ણવ પરંપરાથી ખૂબ પ્રભાવિત હતી. કાંગડા શૈલીની વાત કરીએ ને, તો એની એક ખાસિયત છે જે તેને બધાથી અલગ પાડે છે, અને એ છે એના રંગો. એમાં વાદળી અને લીલા રંગનો જે કોમળ અને ભાવવાહી રીતે ઉપયોગ થયો છે ને, એ ખરેખર મન મોહી લે એવો છે. આ જ એની ઓળખ છે. તો સવાલ એ થાય કે આ ચિત્રોમાં આખરે હતું શું? કલાકારો શું દોરતા હતા? વેલ, આ ચિત્રો એ સમયના સમાજ અને સંસ્કૃતિને જોવા માટેની એક બારી સમાન છે. આ ચિત્રોમાં આપણને એ સમયના દરબારના દ્રશ્યો જોવા મળે છે. શિકાર કરતા રાજાઓ, યુદ્ધના મેદાનો. પણ એટલું જ નહીં, એ સમયના સામાન્ય સમાજનું જીવન કેવું હતું એની પણ ઝલક મળે છે. એમ કહી શકાય કે આ ચિત્રો શબ્દો વગરનો ઇતિહાસ છે. અને હા, એક વાત સમજવી બહુ જ જરૂરી છે. આ ચિત્રો આપણા આજના મ્યુઝિયમની જેમ બધા માટે નહોતા. એ સમયમાં આ કલાકૃતિઓ ખૂબ જ મૂલ્યવાન ભેટ ગણાતી. એ ફક્ત રાજા મહારાજાઓ અને તેમના નજીકના લોકો જોઈ શકતા. એટલે કે આ કલા સત્તા અને પ્રતિષ્ઠાનું પણ પ્રતીક હતી.
તો આ બધી વાત પરથી આપણે શું શીખ્યા? આ જે નાના નાના ચિત્રો છે એ ખાલી સુંદર કલાકૃતિઓ જ નથી, એ તો ઇતિહાસની એવી બારીઓ છે જેમાંથી આપણે સદીઓ પહેલાંના સમાજ, એમની સંસ્કૃતિ અને એમના જીવનને સીધું જ જોઈ શકીએ છીએ. કદાચ શબ્દો કરતાં પણ ઘણું વધારે કહી જાય છે, ખરું ને?
આ કલાની દુનિયામાં મારી સાથે સફર કરવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જો ઇતિહાસ અને કલાની આવી જ ઊંડી પણ સરળ વાતો જાણવી ગમતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. ફરી મળીશું એક નવા વિષય સાથે.